એ વાગે શેઠ, આ તો ના લઈ જવરાય યાર, ઝઘડો થાય તો પછી ઓય પૈસા ઓય મજા નહીં.
આઈ તો તમારી જેવી ઈચ્છા. પછી અલ્યા, હવારાનો બેઠો હું, એક રૂપિયાનો ધંધો નહીં થયો, કોઈ ગ્રાહકે નહીં આવતું, શું કરવું?
શેઠ સંપલ બતાવો ને.
આપણે જોઈ લો ને.
પણ શેઠ મારે એમ જોવાના નહીં, હું ખરીદવા આવ્યો હું.
આ તો આ રે ને, જોઈ લઈ લો. આ બધા લેડીઝ ચંપલ છે, તમારે લેવાના છે?
હોય
હે, પણ આ તો બધા લેડીઝ ના ચંપલ છે.
હા, એટલે કે મારે મારા માટે નહીં લેવાના, મારે મારા ઘરે પત્ની છે એના માટે લેવાનો છે.
હા હા, તે જોઈ લો, લ્યો. આ રે.
હા તે જોઈ લો, એમાં શું તો આરે હારા રહેશે હો, મજબૂત ચંપલ છે યાર તમારે તો હો બધે.
હા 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 હા
એક આ
હા, બહુ મજબૂત આવે હો આ એ.
હા, આમાં શું છે કે અમારે હે ને જોન તો જવાનું વધારે હોય, એટલે શું બધી જગ્યાએ અલગ અલગ ચંપલ પહેરીને જાય તો સારું છે.
હમ હમ. હા હા,
હા, એક આ જોડી છે
એક નંબર હો.
મૂકી દો.
આ ચોમાસામાં બહુ કામ આવે હો.
ઓવે પણ આ તો શું છે બુડા કાળા આડા જેવા લાગે ને, નહીં લેવા.
તો આ ધોળા લઈ લો.
હા તો આવા નહીં લીધા ને, રેડી લ્યો.
ના
એ મેં તો કોકની બર્થડે હાડીની પાર્ટીમાં કે સોણ વાસીડું કરે ને કદાચ તો એમાં કોમ આવે.
હોય
સંપલ તો બધા શેઠ વીઆઈપી છે હો તમારે તો.
VIP VIP.
લ્યો છે કાળો પણ કોમ આવશે ખરી, બરાબર?
ના ના, હાલો.
તો
આ શું કે ભૂલો ના, નોકર નહીં આવ્યો મારે.
ના રેડી રેડી લ્યો.
હમ લે લે. આગળ છે મસ્ત.
એમ એટલે કેટલા જોડી છે એમ હું ખાલી ગણતો હતો.
હા,
શેઠ આ તો નહીં મન પાલવે એમ. આમાં કેવું ગારામાં લપસી જાય, ઓય પૈ જાય ઓય મજા નહીં આવતી.
આને લઈ લો. હા, આઈ તો તમારી જેવી ઈચ્છા. પછી બરોબર. આઈ નવી પેટર્ન, આઈ નવી પેટર્ન આઈ.
આમ તો આ હાર હશે ને.
આમ ખખડે જોવે.
એ વાગે શેઠ, આ તો ના લઈ જવરાય યાર, ઝઘડો થાય તો પછી ખોટા નંબર સપી જાય.
ખોટા આ તો બધા. હા, એ તમારી દુકાનમાં રહેવું છે?
આ એ કલરફુલ છે હો. બસ હવે આપણે આટલા ઘણા થાય છે હેડો, બરાબર શેઠ?
હાલો,
પણ રેડી રેડી, મારે આ જ લેવાનો.
લે.
કેટલા જોઈશે? 1 2 3 4 5 6 7 8 9 10.
પણ શેઠ ઉભા તો રહો, આમ થોડુંક ભાવતાલનું તો કહો.
પણ આ તો લીધા તો ખરી પડ્યું આટલા, હવે શું છે?
હા પણ ભાવતાલનું તો કહો યાર, મને કઈ ખબર પડે.
હા તો એ તો વ્યાજબી ભાવ કરી આલી છે. ને બે
હા એટલે વ્યાજબી, પણ યાર ચંપલની જોડીના ભાવ શું છે એમ કહો તો મને યાર ખબર પડે. તમે ડાયરેક્ટ ભરી દો ને પછી ના મજા આવે.
200 રૂપિયાના,
અરે શેઠ 200 રૂપિયા યાર હોતા હશે, મન ત્યાં આગળ 100 રૂપિયા કીધું તોય મેં નહીં લીધા. થોડું વ્યાજબી કરો યાર.
190 રૂપિયા આલી દેજો.
અલ્યા પણ 10 રૂપિયા થોડો તમે યાર આવી રીતે થોડું ચાલતું હશે.
અરે 185માં તો મને પડે છે યાર.
હા આ તો એક કામ કરો, મને આમ તો અરે ગમતો નહીં, બુરા જેવા છે, ઓન સાઈડમાં રાખી દો, આપણે નહીં લેવા.
એટલે પણ આ હે ને લુગડા ધોવામાં કામ આવશે.
હા ના પણ ના, એ કોક દાડો હું તો રહી જાઉં યાર, તમને નહીં ખબર પડતી. ઓનું ચેટલા, ઓના ચેટલા? આ કાળોના
ઓના 450,
450 ફૂટ હોતા હોય છે. એક તો કલરમાં કોઈ સાર નહીં, કાળો મસ્ત કલર નહીં, 450 યાર. ના ના ના, હું ઓના તો 90 રૂપિયા જ આલું બોલો.
400 હાલજો. નહીં નહીં પોહાતું.
આ તો એ બી સાઈડમાં રાખી દો, આપણે બીજા પડ્યા જ છે ને, તમે તારે બીજાનો ભાવ કહો મને.
હાલો હાલો.
આ કેટલાના? હા
આના 150 રૂપિયા ખાલી.
150 રૂપિયા પડું હતા છે, એકદમ હાવ કોરા વજનમાં છે ને યાર.
અરે યાર મારી કિંમતમાં જે પડે ને એ જ કિંમત કીધી છે.
વરસાદ આવે તો તણાઈને જતા રહે યાર, એવો છે. ના થોડાક ઓના વ્યાજબી કરો બોલો.
આ 10 રૂપિયા ઓછા હાલજો.
10 રૂપિયા ના હોય છે.
પછી અમે કમાવાનું શું યાર?
ના પણ તો મારે નહીં લેવું, એન સાઈડમાં કરી દો.
આ લ્યો,
બરાબર. આ હારો છે, ઓનો ભાવ કો ઓનો.
એ હારા હે ને, ગમે હે ને તમને?
હા ઓય ઓય
એના ખાલી 250 રૂપિયા જ છે, વધારે નથી.
250 શેઠ, 250 યાર હોતા છે, 250 ના હોય. કોક કોક વ્યાજબી 200 રૂપિયા જેવું રાખો. 200 હે 225 ના છે, સાઈડમાં કરી દીજો.
225, 225. આ રેડી રેડી યાર, રેડી.
પણ યાર હું આખા બજારમાં ફરું, મન ના ખબર હોય યાર. આખા બજારમાં હું યાર જેવો તો મને નહીં,
એટલે ગમે ત્યાં ભાવ પૂછ્યા યાર, આ 225માં કોઈ ના હાલે. આ તો નવી પેટર્ન હે, હજુ તો આમ બજારમાં રાધનપુરમાં ચાય આવી નહીં.
માર નહીં લઈ દેવાય. એ તમે સાઈડમાં કરી દો યાર, તમે જબરદસ્તી મફતે નહીં દૂધો મારા ને.
રે
હવે સાઈડમાં કરી દો. આ બીજા બાકી વધે એનું કરો હેડો.
લ્યો, આ એક નંબર હો.
એક નંબર શું ભાવ છે આનો?
અને 490 રૂપિયા.
અલ્યા શેઠ 490 રૂપિયા હોતા છે પૂડું. આ જોજો યાર.
એટલે બ્રાન્ડેડ વસ્તુ છે યાર, એક વખત લઈ જાઓ, બીજી વખત યાદ કરશો.
પણ યાર વાત તમારી આ છે બ્રાન્ડેડ છે, એક વખત લઈ દઉં યાદ કરજો. પણ મારે બૈરું રહ્યું ને સોણવાસી કરે ને પડું 4000 રૂપિયાના મોસમ પર પહેરે.
આ તે આમાં કશું ને આમ ચોખ્ખા ચોખ્ખા રહેશે.
70 રૂપિયા આલું, 70 રૂપિયા બોલો.
70 ના હોય યાર, જવા તો આ બે માંથી ગમે એ લઈ લો.
હા તો બોલો હેડો આનું કહો. આ રીતે હેડ એવું છે સણવાસીડામાં પડું
અને 170 રૂપિયા, 200 રૂપિયા હે, પણ ફિક્સ ભાવ કીધો તમને 170.
70 રૂપિયા પડું. હજુ તમે વધારે કો રાખો, 100 રૂપિયા રાખો.
170.
100 રૂપિયા રાખો.
100 રૂપિયા ના હોય, હાલ હોય તો 160 છેલ્લા, 160 છેલ્લા.
હા તો સાઈડમાં કરી દો, આપણે નહીં જોતો, મારે નહીં લઈ જવા.
અને
ના કીધું યાર, છેલ્લા છેલ્લા 100 રૂપિયા આલીશ.
100 રૂપિયા નહીં પોહાતું.
આ તો સાઈડમાં કરી દો. આ છેલ્લો વૈદ્ય ઓનો કરી દો. અડવા મસ્ત છે હજુ મનાડા જેવો, બરાબર? ઓનું બોલો હેડો.
બોલો તમે, બોલો તમે.
હે ઓના મન તો વધારે નહીં પોહાતા, 90 રૂપિયા આલો.
અલ્યા તું હવે ક્યાં ગામનું છે, ચોથી આવ્યું છે? હે,
એટલે હું બજારમાં રહું યાર, મન ના ખબર હોય. આ 90 રૂપિયા મને પાલવે.
આ 150 રૂપિયામાં તારે લેવા હોય તો લે. બોલ, 150માં.
કેટલા ના? 50 રૂપિયા વધારે હેડો રાખો. 50 ને 60 રૂપિયા વધારે હેડો રાખો.
150, 150,
60 રૂપિયા વધારે હેડો રાખો. બોલો, 90 રૂપિયા આલવાના છે.
140 રૂપિયા.
નહીં થાય ના, પણ ના, પણ મારે યાર
બોલો, 140 રૂપિયા, 140 રૂપિયા.
90 રૂપિયા આલીશ.
નહીં પોહાતું મને, નહીં પોહાતું,
હે યાર કરતો ને યાર 90 રૂપિયા.
નહીં પોહાતું
આમ શું કરો યાર, આટલો યાર મહેનત કરીને યાર તમે
યાર. કેટલા ચંપલ ફેદાયા, નહીં પોહાતું મને.
હાલો.
ના બોલો, 140 હાલ દેજો.
હે
130 રૂપિયા. હેલો,
90 રૂપિયા આલીશ,
130માં લેવાનો છે?
90 રૂપિયા આલીશ.
નહીં. એ વાત કો.
બોલો, હાલો હે 90?
હે,
90. અરે પણ ના હાલવા હોય તો યાર ના પાડો યાર, ભગવાન નો રૂપ કેવાય ગરાક તો યાર, તમે મારવા માટે એમ થોડું ચાલે.
આ એક ચંપલ નહીં લીધું, આટલે ચંપલ ફેદાયા હે યાર. હવારાનો બેઠો હું, તારા ઉપર વિશ્વાસ હતો ને એક ચંપલ નહીં લીધું, ખબર નહીં પડતી.
આ પણ તમે આવો ભાવ કરો તો યાર કોણ લેવા રે? ફાલતુ કરો છો યાર.
ને કર, ને કર, અહીંથી ને કર. આ તારા પહેરતો જા, નક નહીં હાલવા. આવા ને આવા ગરાગ આવે, શું ધંધો કરવો? આ કેટલા બધા ચંપલ ફેદાવરાયા મને હદ વગરનો. એક ચંપલ ના લીધું, આમથી મહેનત કરાવરાઈ.